નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના મહુવા જિલ્લામાંથી હૃદયદ્રાવક સમાચાર સામે આવ્યા છે. અજનર પોલીસ સ્ટેશન વિસ્તારની હેઠળ આરી ગામની પોલીસે સોમવારે રાત્રે એક ખેતરના કૂવામાંથી ત્રણ સગીર બહેનોના મૃતદેહ બહાર કાઢ્યા હતા. ત્રણેય બહેનોના સોમવાર સાંજથી ગુમ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અજનર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર સત્યપાલસિંહ યાદવે જણાવ્યું હતું કે રમુ આહિરવારની ત્રણ પુત્રીઓ રુચિ, પુષ્પા અને દીક્ષાના મૃતદેહ આરી ગામની વસાહતની થોડી દૂર લલોની રોડ પર તીજવા આહિરવારના ખેતરમાં એક જ જર્જરિત કૂવામાંથી મળી આવ્યા હતા અને તેમને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એસએસઓએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ત્રણેય બહેનો રમતી વખતે કૂવાની નજીક ગઈ હશે અને લપસીને તેમાં પડી ગઈ હશે. ઘટનાની જાણ થતાં પોલીસ અધ્યક્ષ પ્રબલ પ્રતાપસિંહ, અધિક પોલીસ અધ્યક્ષ વંદનાસિંહ અને વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસ શરૂ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.